Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું ગરમ પાણી પીવાના ફાયદાઓ. આપણને આયુર્વેદિક ડૉક્ટર, એલોપેથિક ડૉક્ટર અને ડાયટિશિયન સુધીના બધા જ ડૉક્ટરો આપણને એવી સલાહ આપે છે કે આપણે દિવસમાં 7થી 8 ગ્લાસ તો પાણી અવશ્ય પીવું જોઈએ. પરંતુ આપણે ભૂલ ક્યાં કરીએ છીએ? આપણે ઠંડુ પાણી પીએ છીએ. આપણે 7થી 8 ગ્લાસ પાણી તો પી લેતા હશું, પરંતુ આપણે પાણી ઠંડુ પીએ છીએ. આપણે પાણી ઠંડુ નથી પીવાનું, આપણે હૂંફાળું પાણી પીવાનું છે. બહુ ગરમ બી નથી પીવાનું અને ઠંડુ બી નથી પીવાનું. બને ત્યાં સુધી આપણે ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે. જેમ કે તમે સવારે બધું જ પાણી, આપણે જેટલું આખો દિવસ પાણી જોતું હોય બધું જ પાણી આપણે ઉકાળી લઈએ, ગરમ કરી લઈએ, પછી તેને ઠંડુ થઈ જાય પછી તમે એ પાણીનો ઉપયોગ કરી શકો, પરંતુ ફ્રીજનું પાણી નહીં. એ પાણી બહાર જે ટેમ્પરેચરમાં રહે તે પાણીનો આપણે ઉપયોગ અવશ્ય કરી શકીએ છીએ. જો તમે ઉઠતા વેત જો તમે થોડું હૂંફાળું પાણી પીવાનું શરૂ કરી દેશો તો તમને વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી, કબજિયાત બધું જ મટવા લાગશે. અને જે પણ કોઈ લોકોને વેટ લોસ કરવો છે, પોતાનું શરીર જલ્દીથી જલ્દી ઓછું કરવું છે, તે લોકો માટે તો ગરમ પાણી રામબાણ છે. તે લોકોને શું કરવાનું છે? સવારમાં વહેલા ઉઠીને તેમને પાણી ગરમ કરવાનું છે, તેમાં લીંબુ નીચોવવાનું છે અને અજમો નાખવાનો છે અને થોડું જીરું નાખવાનું છે. અજમો ઓછી માત્રામાં નાખવાનો છે અને જીરું થોડું વધારે પ્રમાણમાં નાખવાનું છે અને તેને ઉકાળીને તે પાણીનું સેવન કરવાનું છે. તમને જલ્દીથી જલ્દી વેટ લોસ થતો જોવા મળશે. અને જે પણ કોઈ લોકોને ડાયાબિટીસ છે તે લોકો માટે તો ગરમ પાણી રામબાણ છે. તે લોકોએ તો ગરમ પાણીનો જ ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તેનાથી તેમની ડાયાબિટીસ વધતી પણ નથી અને જેમ જેમ લોંગ સમય સુધી ઓછી થવા લાગતી હોય છે. જે પણ કોઈ લોકોને ફેસ ઉપર પિમ્પલ્સ થવા લાગતા હોય, કાળા કાળા ડાઘ ધબ્બા થવા લાગતા હોય, તે લોકોએ તો ગરમ પાણીનો ઉપયોગ કરવો જોઈએ. તે લોકોને શું કરવાનું છે? દિવસમાં 2થી 3 ગ્લાસ ગરમ પાણી પીવાનું છે. તમે રેગ્યુલર જો સવારે ઉઠીને ગરમ પાણીનું સેવન કરશો અને આખો દિવસ પણ હૂંફાળું પાણીનું જો સેવન કરશો તો તમને આગળ જતાં તમારી સ્કિન ઉપર ગ્લો દેખાવા લાગશે. અને આપણે શું કરીએ છીએ? જમ્યા વેત જ આપણે પાણી પી લઈએ છીએ અને આપણે ઉનાળામાં તો ઠંડુ પાણી પી લેતા હોઈએ છીએ, એટલે આપણી જે પાચન અગ્નિ છે, પાચન અગ્નિ એ મંદ થઈ જતી હોય છે અને તેના લીધે આપણો ખોરાક પચતો નથી, આપણને અનેક રોગો તેમાંથી ઉત્પન્ન થતા હોય છે. એટલા માટે આપણે શું કરીએ છીએ? પાણી જ પીવાનું બંધ કરી દઈએ છીએ, પરંતુ એવું નથી પીવાનું. ખોરાક લીધા પછી થોડુંક પાણી તો અવશ્ય જરૂરી છે, કારણ કે આપણા શરીરમાં ભોજન તો જાય છે, પરંતુ એની સાથે સાથે થોડું પ્રવાહી જશે, પાણી જશે કે છાશ જશે, તો તેનાથી તેને સરખી રીતે ભળતા ફાવશે. એટલા માટે આપણે શું કરવાનું છે? ગરમ પાણીનો ઉપયોગ કરવાનો છે. આપણે જેવું ભોજન પ્રાપ્ત કરી લીધું પછી આપણે થોડું હૂંફાળું પાણી કરવાનું છે અને તે હૂંફાળું પાણીને સીપ સીપ કરીને પીવાનું છે. અને જેમ જેમ આપણે ધીમે ધીમે ભોજનમાં ગરમ પાણીનો ઉપયોગ કરશું તો તમે જોજો કે આપણને કબજિયાત પણ ઓછી થવા લાગશે, આપણને એસિડિટી પણ નહીં થાય અને આપણું ભોજન આસાનીથી, સરળતાથી પચી જશે. અને આપણને એવું પણ થશે કે આપણે ખાધા પછી થોડુંક પાણી પણ પીધું છે, કારણ કે આપણે જો ભોજન કર્યા બાદ પાણી ન પીએ તો આપણને આફરો ચડતો હોય એવું લાગતું હોય છે. અને વધારે પડતું પાણી પણ ન પીવું જોઈએ. આપણે અડધો ગ્લાસ ગરમ પાણી પી શકીએ છીએ, પરંતુ જો ગરમ પાણી પીવામાં આવે તો ખૂબ સારું છે. એટલા માટે આપણે ઠંડુ પાણી કે માટલાનું પાણી કે રૂમ ટેમ્પરેચરનું પાણી ન પીતા આપણે જમ્યા બાદ અવશ્ય હુંફાળું પાણી પીવાનો આગ્રહ રાખીએ. જમ્યા પછી આપણા શરીરમાં જે પાણી ભળીને જે ભોજન આપણું જે ભળાય છે, ત્યારે આપણા શરીરમાં જે ભોજન થાય એમાંથી રસ બને છે, પછી રક્ત બને છે. અને જો આપણે હુંફાળું પાણી પીવામાં આવે તો જલ્દીથી પાચન થશે અને જલ્દીથી આપણું રક્ત વધશે. એટલા માટે આપણે જમ્યા બાદ જો ગરમ પાણી પીવામાં આવે તો આપણા શરીરમાં હિમોગ્લોબિન ખૂબ વધારે પ્રમાણમાં વધતું હોય છે. લોકોને ભોજન લીધા બાદ બહુ જ ટાઈમ સુધી ભૂખ ન લાગતી હોય, ખૂબ ઓડકારો આવવા લાગતા હોય, ખાટા ખાટા ઓડકાર આવવા લાગતા હોય, જમ્યા બાદ તરત જ એસિડિટી થવા લાગતી હોય, અમુક લોકોને તો જમ્યા બાદ પેટમાં દુખાવો થવા લાગતો હોય, તો તે બધા જ લોકોને એક અવશ્ય પાળવું જોઈએ કે જમ્યા બાદ અડધો ગ્લાસ હૂંફાળું પાણી અવશ્ય પીવું જોઈએ. જો તમે રેગ્યુલર એક મહિના સુધી, 15 દિવસ સુધી, 21 દિવસ સુધી તમે જો બે ટાઈમ ભોજન જમ્યા બાદ હૂંફાળું પાણી અડધો અડધો ગ્લાસ પીવાનું ચાલુ કરી દેશો તો તમે જોજો કબજિયાતમાં ખૂબ સારી રામબાણ છે, કબજિયાતમાં ખૂબ સારો ફરક પડવા લાગતો હોય છે. આપણે ઘણું બધું સાંભળ્યું હશે કે અમુક લોકોને એવું હોય છે કે મારે બારે માસ શરદી, બારે માસ કફ, બારે માસ ઉધરસ, તો તે લોકોને આપણે ગરમ પાણી પીવડાવવાનું છે. તે લોકો જો ગરમ પાણી સવારે, બપોરે અને જો રાત્રે લેવાનું શરૂ કરી દેશે તો તેમને શરદી, ઉધરસ અને કફમાં પણ ખૂબ વધારે પડતો ફાયદો થતો હોય છે. આપણે તહેવારોમાં થોડી ગળી વસ્તુ વધારે જ ખાતા હોઈએ છીએ, પછી આપણે તળેલી વસ્તુ વધારે ઉપયોગમાં લેતા હોઈએ છીએ, તો તે બધી વસ્તુને પચાવવા માટે અને આપણી અન્નનળીને સ્વસ્થ રાખવા માટે આપણે ગરમ પાણીનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ, કારણ કે એ બધી વસ્તુ આપણે જ્યારે આપણા પેટમાં જાય છે ત્યારે અન્નનળીમાં તેની થોડીક થોડીક ચિકાસ રહી જતી હોય છે, તેના કારણે પણ આપણને શરદી, ઉધરસને કફ થતો હોય છે. તો આપણે તેવા ભોજન બાદ તુરંત જ આપણે ગરમ પાણીનો, હુંફાળા પાણીનું સેવન અવશ્ય કરવું જોઈએ. અને અત્યારે લોકો ફાસ્ટ ફૂડ ખૂબ વધારે પ્રમાણમાં ખાઈ રહ્યા છે અને મેદાવાળી વસ્તુ ખૂબ વધારે પ્રમાણમાં ઉપયોગ કરી રહ્યા છે, તો તે લોકોને શું કરવાનું છે? તેનું ઓછું ઉપયોગ કરવાનો છે અને ગરમ પાણી ખૂબ વધારે પ્રમાણમાં પીવાનું છે, કારણ કે મેદાવાળી વસ્તુ, ફાસ્ટ ફૂડ વસ્તુ પચવામાં ખૂબ ભારે હોય છે, તેને પચવા માટે ખૂબ વાર લાગતી હોય છે. તો આપણે શું કરવાનું છે? તે ભોજન કર્યા બાદ ગરમ પાણી પીવાનું છે. તેના લીધે આપણું ભોજન પણ આસાનીથી પચી શકે અને આપણને કોઈ બીમારી પણ ઉત્પન્ન ન થાય. આપણે જ્યારે કઠોળ ખાઈએ છીએ ત્યારે આપણે પ્રોટીન માટે કઠોળ ખાતા હોઈએ છીએ અને કઠોળ ખાવાથી આપણને પ્રોટીન્સ વધારે પ્રમાણમાં મળતું હોય છે. પરંતુ અમુક કઠોળ એવા છે જેમ કે વટાણા, વાલ, અડદ, એવા બધા કઠોળ છે જે આપણા પેટમાં પચવામાં ખૂબ ભારે હોય છે. તે આપણને પ્રોટીન્સ તો આપે છે, પરંતુ આપણને શરીરમાં પચવામાં ખૂબ ભારે હોય છે. આપણા શરીરમાં અવશ્ય જલ્દી પચતા નથી, તે પચવામાં ખૂબ વાર લાગતી હોય છે અને તેના કારણે આપણને થોડી થોડી બીમારી પણ ઉત્પન્ન થતી હોય છે. તો આપણે શું કરવાનું છે? તે કઠોળનું સેવન કરવાનું છે. તેનું સેવન કરતું બંધ નથી કરવાનું, પરંતુ તે કઠોળનું સેવન કર્યા બાદ આપણે હુંફાળા પાણીનું સેવન કરી લેવાનું છે. એટલે તેના લીધે તે આપણા શરીરમાં કઠોળ જલ્દી પચી પણ જશે અને આપણા હાડકાને જલ્દીથી જલ્દી પ્રોટીન્સ પણ આપશે. અને જે પણ કોઈ લોકોને વેટ લોસ કરવો છે તેમના માટે તો ગરમ પાણી રામબાણ છે. તે ગરમ પાણીમાં લીંબુ નીચોવીને જો ગરમ પાણી પીવે તો પણ વેટ લોસ થઈ જતો હોય છે. ગરમ પાણીમાં અજમો અને જીરું ટીચીને નાખીને લીંબુ નીચોવે અને થોડું મધ નાખીને પીવે તો પણ વેટ લોસ થઈ જતો હોય છે. તો તે પણ લોકોને સવારે જ ગરમ પાણી પીવાનું છે, મેં તમને બતાવ્યા પ્રમાણે લીંબુ, જીરું, અજમો નાખીને અને મધ નાખીને. અને રાત્રે સૂતી વખત પણ ગરમ પાણીને પીને સૂવાનું છે, કારણ કે આપણું ભોજન રાત્રે બહુ વાર લાગે છે પચવા માટે અને એને જો જલ્દીથી પચાવવું હોય તો ગરમ પાણીનું સેવન કરો. તો સવારે પણ ગરમ પાણી પીવું જોઈએ, રાત્રે પણ પીવું જોઈએ અને આખા દિવસ આપણે હુંફાળા પાણીને પહેલાં ગરમ પાણીને ગરમ કરવાનું છે, તેને ઉકાળવાનું છે અને તે પાણીનું જ આખો દિવસ સેવન કરવાનું છે. તમે જોજો, જલ્દીથી જલ્દી તમારો વેટ લોસ થવા લાગશે. જે પણ કોઈ લોકોને હૃદય સંબંધિત બીમારી છે તે લોકો માટે પણ ગરમ પાણી રામબાણ છે. જે પણ કોઈ લોકોને કોલેસ્ટ્રોલ છે તેમના માટે પણ સારું છે. જે લોકોને બ્લડ સંબંધિત સમસ્યા છે, બ્લડ જાડું થઈ જતું હોય છે, તેમના માટે પણ ખૂબ સારું છે. એટલા માટે ગરમ પાણી પીવાના ખૂબ વધારે પ્રમાણમાં ફાયદા છે. પરંતુ જે લોકોને એવું હોય કે હું સવારમાં ઉઠીને ગરમ પાણી પીવું તો મને ઓટકારો આવવા લાગતા હોય છે, મને ગેસ થઈ જાય એવું લાગતું હોય છે, કારણ કે બધાની પ્રકૃતિ સરખી નથી હોતી. અમુક લોકોને ગરમ પાણી સદી પણ જાય છે અને અમુક લોકોને નથી પણ ફાવતું. તો જે પણ કોઈ લોકોને ગરમ પાણી પીવાથી એવું થતું હોય, મને ચક્કર આવે છે, મને વોમિટિંગ થાય એવું થાય છે, મને ગેસ થઈ જાય એવું થાય છે, મને ઓટકારો આવ્યા લાગે છે, તે લોકોને શું કરવાનું છે? પાણીને ગરમ કરવાનું છે, તેને થોડું ઠંડુ થવા દેવાનું છે અને પછી તે પાણીનું સેવન કરવાનું છે. પરંતુ આપણે માટલાનું ઠંડુ કે પછી ફ્રીજનું પાણી બિલકુલ નથી પીવાનું. તે લોકોને શું કરવાનું છે? પાણીને થોડું વધારે પ્રમાણમાં ઉકાળવાનું છે અને પછી ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ ફ્રીજમાં નહીં, બહાર રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દેવાનું છે અને તે પાણીનું આખો દિવસ સેવન કરવાનું છે. તેનાથી પણ તમને ખૂબ ફાયદા થવા લાગશે. આપણે ફ્રીજનું પાણી પીવાનું એવોઇડ કરીએ અને આપણે માટલાનું પાણી પીએ અને બને ત્યાં સુધી આપણે હુંફાળું પાણી પીવાનો આગ્રહ અવશ્ય રાખીએ અને આપણે અને આપણા બાળકોને અને આપણા વૃદ્ધોને આપણે ગરમ પાણી પીવડાવીએ અને આપણા શરીરને સ્વસ્થ રાખીએ.